ગુજરાત વિધાનસભાના ત્રણ દિવસના સત્રનો આજે છેલ્લો દિવસ હતો. જેવું ધાર્યું હતું એ રીતે જ આજે વિધાનસભામાં ભારે હોબાળો થયો હતો. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જ્યારે jasdanની બાળા પર થયેલા દુષ્કર્મની વાત કરી ત્યારે જ દેકારો બોલી ગયો હતો. એની વિગતવાર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ગુજરાત વિધાનસભાના ત્રણ દિવસના ચોમાસુ સત્રનો આજે છેલ્લો દિવસ હતો. વિધાનસભામાં ભારે હોબાળો થયો હતો, કારણ કે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજકોટ જિલ્લાના jasdanના દુષ્કર્મની વાત કરી હતી. જિગ્નેશ મેવાણી વેલમાં ધસી આવ્યા હતા અને એ પછી હોબાળો થયો. બંને પક્ષના ધારાસભ્યો, મંત્રીઓ પોતપોતાની જગ્યા પર ઊભા થઈ ગયા હતા. jasdanની બાળા પર થયેલા દુષ્કર્મની ચર્ચા લાઈવ કરવાની જિગ્નેશ મેવાણીએ ચેલેન્જ આપી ત્યારે ભારે દેકારો થઈ ગયો હતો. બાદમાં અધ્યક્ષે વિપક્ષી નેતા અમિત ચાવડાને જિગ્નેશ મેવાણીને બેસાડવાનું કહ્યું હતું. જિગ્નેશ મેવાણી તમારું નથી માનતા તેવો પ્રશ્ન અધ્યક્ષે અમિત ચાવડાને પૂછ્યો હતો. જિગ્નેશ મેવાણી ફરી ઊભા થયા ત્યારે પાછો હોબાળો થયો હતો. અધ્યક્ષે કહ્યું કે જિગ્નેશભાઈ, તમે બંધારણનું અપમાન કરો છો, જિગ્નેશભાઈ તમે કાયદાનું પાલન નથી કરતા. ત્યાર પછી જિગ્નેશ મેવાણીને અધ્યક્ષે ગૃહમાંથી બહાર કાઢ્યા હતા. હવે આ હોબાળા વિશે ગૃહમાંથી બહાર આવ્યા પછી જિગ્નેશ મેવાણીએ મીડિયા સામે એક બયાન આપ્યું છે, જેમાં તેમણે શું કહ્યું એ જોઈએ.
અત્યારે ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક ચર્ચાને લાઈવ કરવાનું કહ્યું, ત્યારે મેં પ્રશ્ન ઉપસ્થિત કરેલો કે થોડાક દિવસ પૂર્વે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનની આગમાં જે બાર માસૂમ બાળકો સહિત સત્યાવીસ લોકો હોમાયા, એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને બાર મુદ્દાનું આવેદનપત્ર આપીને માગણી કરેલી કે સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને સતત અમારી માગણી છે કે પીડિતોને એક કરોડનું વળતર ચૂકવો. આ જ પ્રમાણેની માગણી મોરબીના પીડિતોની, તક્ષશિલાના પીડિતોની અને હરણી કાંડના પીડિતોની છે. બળાત્કારનો, દુષ્કર્મનો ભોગ બનેલી jasdanની દીકરી બાબતે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા આગેવાને મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે jasdanમાં, રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ભોગ બનેલી બીજી છ દીકરીઓની માહિતી છે. તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ દ્વારા શા માટે દીકરીઓ પર બળાત્કાર થાય છે અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓની મિલીભગતના કારણે અમદાવાદની શ્રેય હોસ્પિટલ, ભરૂચની એક હોસ્પિટલમાં લાગેલી આગ, રાજકોટનું ટીઆરપી ગેમિંગ ઝોન, મોરબી કાંડ, તક્ષશિલા હરણી કાંડ, આ બધા કાંડોમાં થઈ બસો ને ચાલીસ થી વધારે લોકો હોમાયા. આ પીડિતો પોતાની વેદનાને લઈને અમારી સાથે ગુજરાત ન્યાય યાત્રામાં પણ આપ જાણો છો એમ જોડાયા છે. આજે બધા ગાંધીનગર પહોંચવાના છે. તો સામાન્ય ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી.
હવે આ બાબતે ભાજપના કેટલાક ધારાસભ્યોના નિવેદન પણ સામે આવ્યા છે. ધારાસભ્ય રમણલાલ વોરાએ કહ્યું કે જિગ્નેશ મેવાણી ગૃહમાં અને બહાર મીડિયાનું ધ્યાન દોરવા આવી પ્રવૃત્તિ કરે છે. બે બે વખત વેલમાં ધસી આવવું યોગ્ય નથી. તો ધારાસભ્ય જીતુ વાઘાણીએ પણ ગંભીર આરોપ લગાવ્યો હતો. જિગ્નેશ મેવાણી મારામારી કરવા આવ્યા હોય તેવું વર્તન કર્યું હોવાનો આરોપ વાઘાણીએ લગાવ્યો છે. જ્યારે વિધાનસભાનું સત્ર એક દિવસ લંબાવવા વિપક્ષી નેતા અમિત ચાવડાએ માંગ કરી છે. આખો દિવસ ચર્ચા કરવી હોય તો અમારી તૈયારી છે, લાઈવ ટેલિકાસ્ટ કરવા પણ અમે માંગણી કરીશું, એવું પણ અમિત ચાવડાએ કહ્યું હતું. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes Of India પર.